Audio Jungle.
ક્ષત્રિયો અંગે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીના પગલે રાજકોટમાં ક્ષત્રિય સમાજ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો હતો, જેમાં રાજકોટના રતનપરમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજનું મહાસંમેલનમાં રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં ક્ષત્રિયો પહોંચ્યા હતા, જેના માટે આ સંમેલનમાં ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ વાસુદેવસિંહ ગોહિલ, રાજપૂત સમાજ સંકલન સમિતિના ચેરમેન ગોવુભા ડાડા, તૃપ્તિબા રાઉલ હાજર રહ્યા હતા. કરણી સેના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા, વીરભદ્રસિંહ સંમેલનમાં હાજર રહ્યા હતા. રૂપાલા મામલે રાજકોટમાં ક્ષત્રિયોનું મહાસંમેલન પૂર્ણ થયું છે, જેમાં ક્ષત્રિય સમાજની કોર કમિટીના પ્રવક્તા કરણસિંહ ચાવડાએ જણાવ્યું છે કે સમાજથી કોઈ જ મોટું નથી. એવું કહેવાય છે કે યુદ્ધની તૈયારી શાંતિના સમયમાં જ થાય. સંકલન સમિતિ અને કોર કમિટી તો નિમિત્ત છે. પાર્ટ વન, જેમાં ભાજપના સત્તાધીશોને કહેવા માંગુ છું કે પૂરો થાય છે. આજે લાખોની સંખ્યામાં ઉપસ્થિત ક્ષત્રિયની હાજરીમાં હું ભાજપના હાઈકમાન્ડને કહેવા માંગુ છું, હવે પાર્ટ વન પૂરો થયો અને તમારા ખોળામાં દડો ફેંક્યો, એટલે હવે ઓગણીસમી એપ્રિલ સુધીનું અલ્ટિમેટમ આપીએ છીએ, કારણ કે જો સોળમી એપ્રિલે ફોર્મ ભરેલું હોય તો ઓગણીસમી એપ્રિલે પાછું ખેંચી શકાય. આ સાથે જ ક્ષત્રિય આગેવાનોએ કહ્યું કે ભાજપનું તો સૂત્ર છે, વ્યક્તિ સે દલ બડા ઓર દલ સે બડા દેશ, તો રૂપાલા તમે દેશથી મોટા નથી, સમાજથી મોટા નથી. હવે ભાગ ટુ ચાલુ થશે. શાંતિ રાખી, સંયમ રાખ્યો અને સમુદ્ર માટે પણ તપ કર્યું હતું. પાર્ટ ટુમાં શું કરવું તે અંગે સંકલન સમિતિ નક્કી કરશે.
ક્ષાત્રત્વ જાળવી રાખજો ભાઈઓ. હિન્દુત્વ નું જે લોહી છે ને એ તો આપણામાં છે જ, પણ નથી કહેવત કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. આ પશુભાઈ આ શું બોલી ગયા? હવે એમ થતું હશે કે આ નો બોલ્યો તો સારું હતું. ક્ષત્રાણીઓ જો વટે ચડે ને તો મરે અને કા મારે. મને હંમેશા સ્પીચ આપવા માટે કહેવામાં આવતું હોય છે કે મોરું મોરું બોલજો, ધીમું ધીમું બોલજો. હવે આમાં તો મોરું કેમ બોલવું? બિસ્કીટ ચામાં પલાળી તો પલળીને પૂરું થઈ જાય. એટલે પદ્મિની બાને એના બંને પપ્પાજીએ બધાય સંસ્કાર આપ્યા છે કે ક્યાં મોરું બોલવું. અને પપ્પાજીએ કીધું હતું નાનપણથી કે જો આપણી ક્ષત્રિયની કુળની દીકરી ઉપર જો કોકની સેજ નજર પડી જાય ને તો આખો કાઢ લેજે એની.
બાકી અમે પાછળ બેઠા છીએ. એટલે હું ઈ કુળની દીકરી છું, કાયાણી કુળની દીકરી છું. આંદોલન કરવું તો સરખું જ કરવું. મરેંગે યા તો મારેંગે. જેમ અપા અમારા મહિપાલસિંહભાઈ, અમારા રાજ શેખાવતભાઈ, આપણા વીરભદ્રભાઈ, કરણી સેના પણ સાથ આપજો હો ભાઈઓ. આમાં જો મેન લડાઈ જે લડતા હોય ને પછી પાછળ જોવે તો કોઈ ન હોય, એવું ન કરતા. અને અમારા મહિપાલસિંહભાઈની અને રાજ શેખાવતભાઈની જે પાઘડીને હાથ લગાડી ગયા હતા ને, તો હવે ધ્યાન રાખજો, એની બેન હજી જીવતી છે, પછી ટોપી ઉતરતાય વાર નહીં લાગે. એટલે એવું નહીં સમજવાનું કે પોલીસના દબાવથી પરસોત્તમભાઈ ઘરે આપણે બેસવાનું છે. અમે તો હવે બહાર નીકળ્યા છીએ, બહાર. કૃષ્ણ ભગવાને ખાલી પાંચ જ ગામ કૌરવો પાસે માંગ્યા હતા, પાંચ જ ગામ. આપણે તો ટિકિટ રદ કરવાનું કહી છીએ, ટિકિટ માંગતા નથી. ક્ષત્રિય સમાજ સાથે આટલો અન્યાય એ આજે સહન નહીં થાય અને કાલે પણ સહન નહીં થાય.
हमारी बहन बेटी हमारी माँ के दूध का कर्ज चुकाने का समय है। एक साथ पूरे देश को, है कि नहीं? है कि नहीं? मेरी बहनों द्वारा मैं एक केवल एक दो शब्दों का विनती करना चाह रहा हूं। एक आपको एक शपथ लेनी है, शपथ नहीं, एक यहां से आवाज लगानी है मेरे पूरे देश के भाइयों के लिए, अपने बेटों के लिए कि मेरे भाइयों, बात गुजरात की बहन बेटी की नहीं है, बात पूरे देश की उस क्षत्राणी की है जिन्होंने सेनानी के तौर पर अपने सर काट के दे दिए। हम वो क्षत्राणी, आप वो क्षत्राणी हैं जिन्होंने जोहर कर लिया। चुंडावत मांगे सेनानी, सिर काट दे दियो हाडा रानी। आप वो क्षत्राणी हैं। आप केवल एक एक आपकी तरफ से एक निवेदन करिए, और मैं आपके द्वारा जो बोला गया है, मैं आपके शब्द में जो बोलूंगा ये आपको उच्चारण करना है। केवल हाथ आगे करके बोलिए, ऊपर करके, कि मेरे देश के भाइयों, मेरे देश के क्षत्रिय बंधुओं, जाग जाओ और जहां हो वहां जवाब दो। हर राज्य से मेरे लिए आवाज आनी चाहिए। आपकी क्षत्राणियों के लिए, आपकी बहन बेटियों के लिए आवाज उठनी चाहिए।
हम आपसे यही विनती करते हैं, यही आस रख, आस रखते हैं। विनती आपसे नहीं करवाएंगे, आपको उम्मीद होनी चाहिए हमसे। विनती तो वो करे जिन्होंने कुछ नहीं दिया इस देश को। आप लोग तो हम सब कुछ देने वाले हैं।